ભાદરવી પૂનમના મેળામાં છેલ્લા સત્તર વર્ષથી ચાલતા જય જલિયણ સેવા કેમ્પમાં પદયાત્રીકોનો ભારે ઘસારો જોવા મળ્યો હતો અંબાજીમાં મહાકુંભ મેળાની શરૂઆત થઈ છે ત્યારે મેળાના ત્રીજા દિવસે યાત્રિકોનો ભારે ઘસારો જોવા મળ્યો હતો મા અંબાના દર્શન કરવા માટે યાત્રિકોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે અંબાજીને જોડતા રોડ રસ્તાઓ બોલ મારી અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યા છે ત્યારે દાંતા રતનપુર નજીક છેલ્લા સત્તર વર્ષથી ચાલતા જય જય જલિયાણ સેવા કેમ્પમાં પણ યાત્રિકોનો ભારે ઘસારો જોવા મળ્યો હતો માના ભક્તોએ બહુળી સંખ્યામાં જય જલિયાણ સેવા કેમ્પની સેવાનો લાભ લીધો હતો અંબાજી મહાકુંભનો સૌથી મોટો સેવા કેમ્પ જય જલિયાણ ફાઉન્ડેશન દ્વારા દાંતા રતનપુર ખાતે શરૂ કરાયો છે કેમ્પના પ્રથમ દિવસે હજારો માઈ ભક્તોએ ભોજન પ્રસાદનો લાભ કેમ્પ ખાતે લીધો હતો સાથે સાથે અનેકવિધ સુવિધાઓનો લાભ લઈ પદયાત્રીઓ ધન્યતા અનુભવી હતી જે જલિયાણ સેવા કેમ્પમાં બનાસકાંઠા જિલ્લા કલેકટર મિહિરભાઈ પટેલ સાહેબે કેમ્પની મુલાકાત લીધી હતી તેઓ સૌપ્રથમ કેમ્પની આરતીમાં ભાગ ભાગ લઈ માં અંબેની પૂજા અર્ચના કરી હતી ત્યારબાદ પદયાત્રીકોને ભોજન પિરસ્યુમ હતું તેમજ આયોજકોની સેવાને બિરદાવી હતી

અહીં શરૂ કરવામાં આવે છે ચોવીસ કલાક ચાલતો આ એકમાત્ર કેમ્પ છે જેમાં પાંચ દિવસમાં હજારો માય ભક્તો સ્વાદિષ્ટ ભોજન મેડિકલ સુવિધા અને આરામની સુવિધાનો લાભ લે છે અહીંયા મિનરલ પાણીનો પ્લાન્ટ પણ શરૂ કરવામાં આવે છે જેમાં સાથે સાથે ઠંડી સાસનું પણ વિતરણ કરવામાં આવતું હોય છે સવારે અહીંયા બુંદી ગાંઠિયા

જલિયાણ સેવા કેમ્પ અહીં અંબાજી પદયાત્રી તો સેવામાં છેલ્લા સત્તર વર્ષથી સેવા કરી રહ્યો છે અહીં હજારો મય ભક્તો સેવાનો લાભ લે છે અહીં પ્રસાદ રૂપે બુંદી ગાંઠિયા બટાકાનું શાક રોટલી દાળ ભાત પીરસવામાં આવે છે માનો પ્રસાદ લઈ ભક્તો આગળ વધી રહ્યા છે સાથે સાથે મેડિકલ સેવા ઠંડી છાશ મિનરલ પાણીની સુવિધા અહીં આપવામાં આવે છે આ કેમ્પ એકમાત્ર એવો કેમ્પ છે કે જે ચોવીસ કલાક ચાલે છે અહીં ચોવીસ કલાકમાં હજારો મય ભક્તો પ્રસાદનો લાભ લે છે અને છેલ્લા ચાર દિવસ આજે આ કેમ્પ ચાલે છે